ભાવનગરના પીંગળી ડબલ મર્ડર કેસમાં હવે કદાચ વળાંક આવી શકે છે, કારણ કે ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલે આ મામલાની એક તપાસ મહુવાના ડીવાયએસપીને સોંપી છે. જોઈએ આ મામલે મહુવાના ડીવાયએસપી દૂધ અને પાણી અલગ કરે છે કે દૂધમાં બીજું પાણી ઉમેરે છે, સમય આવતા જ ખબર પડશે. પણ શું છે તેની વિગત તમારી આગળ મૂકવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ભાવનગરના પીંગળી ડબલ મર્ડર કેસની. ઘટના એક વર્ષ પહેલા છે. એક વર્ષ પહેલા ભાવનગરમાં આવેલા પિંગળી ગામમાં એક આધેડ દંપતીની હત્યા થાય છે, જેમાં શિવાભાઈ અને તેમના પત્ની વસંતબેનની ક્રૂર રીતે હત્યા કરવામાં આવે છે. આ મામલે એસઆઈટી પણ બનાવવામાં આવે છે, પણ એસઆઈટી ખાસ કંઈ ઉકાળી શકતી નથી અને મામલો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના દરબારમાં પહોંચે છે અને મનસુખ માંડવિયા નારાજ થઈ પોલીસ અધિકારીઓને ધમકાવે છે. આ આખી ઘટના ચાલી રહી હતી એ દરમિયાન અચાનક ભાવનગર પેરોલ સ્કોડના પીએસઆઈ કૃણાલ પટેલ કેટલાક આરોપીઓને ઝડપી પાડે છે અને કૃણાલ પટેલનો દાવો હતો કે તેમણે પિંગળી ડબલ મર્ડર કેસ ઉકેલી નાખ્યો છે. આ મામલો તળાજાના પોલીસ ઇન્સ્પેક્ટરને સોંપવામાં આવે છે, કારણ કે ગુનો ત્યાં નોંધાયો હતો. પણ જેવા આરોપીઓને કાગળો આવે છે, તળાજાના ઇન્સ્પેક્ટર સમજી જાય છે કે મામલામાં બધી જ ગડબડ છે, દાળમાં કંઈક કાળું છે, નહીં આખી દાળ કાળી છે. કારણ કે જે આરોપીઓને પકડ્યા હોવાનો દાવો કર્યો હતો તેમને ગુના સુધી દૂર દૂર સુધી સંબંધ ન હોવાની આશંકા જઈ રહી હતી. આ કેસમાં પકડાયેલા એક આરોપી, જેનું નામ છે રણજીત યાદવ, તેની પત્ની મંજુ યાદવ ફરિયાદ કરે છે કે મારો પતિ નિર્દોષ છે, તેને ખોટી રીતે ડરાવી ધમકાવી ફટકારી ગુનો કબૂલ કરવાની ફરજ પાડી છે. આરોપીઓ તો આવું જ કહેતા હોય છે ત્યાં સુધી ઠીક હતું, પણ શિવાભાઈ અને વસંતબેનના દીકરા સંજયસિંહ રાઠોડે પણ ફરિયાદ કરી કે આ હત્યાકાંડની પાછળ એક માસ્ટર માઇન્ડ છે જેને પોલીસ બચાવી રહી છે. કોણ છે આ માસ્ટર માઇન્ડ? કારણ કે જ્યારે ઘટના ઘટી ત્યારે માસ્ટર માઇન્ડની ત્યાં હાજરી હતી, તેણે સિફતપૂર્વક બધા પુરાવા મિટાવી દીધા છે અને હત્યા કરનારા આરોપી જો સાચા હોય તો પણ હત્યા કયા કારણે કયા ઈરાદે થઈ તે હજી ફલિત થતું નથી. આ મામલે સંજયસિંહની ફરિયાદ પછી ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલ હરકતમાં આવ્યા છે અને તેમણે આ અરજીની તપાસ હવે મહુવાના DySp Jaydeepsinh સરવૈયાને સોંપી છે. જોઈએ જયદીપસિંહ સરવૈયા આ તપાસમાં કેટલા આગળ વધી શકે છે, કારણ કે આ કેસ સાથે સંકળાયેલા તમામ લોકો વગદાર છે અને બધા જ દાવો કરે છે કે અમારા તાર ગાંધીનગર સુધી જોડાયેલા છે. અને જ્યારે ખાસ કરી આ કેસની તપાસ કૃણાલ પટેલે કરી હોય ત્યારે જયદીપસિંહ સરવૈયા કેટલું આગળ વધે છે, દૂધમાં કેટલું પાણી છે તે જોવાનું કામ તેમનું છે, અથવા પછી દૂધમાં વધુ પાણી કેવી રીતના ઉમેરાય તે પણ તેમને જ નક્કી કરવાનું છે. તો આ છે Navajivan News. તમને આ સ્ટોરી કેવી લાગી અમને જરૂર કહેજો, આ સ્ટોરીને શેર કરજો. અત્યારે મને અને મારા સાથી tushar basiyaને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.